ઝાલોદ તાલુકાના થેરકા,રામપુરા અને ઘોડિયામાં ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ વિવિધ ઓરડાઓના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયા. આ તારીખ 26/4/2025 શનિવારના સાંજે 5 કલાક સુધીમાં ઝાલોદ તાલુકાના ત્રણ ગામના 2 કરોડ 81 લાખથી વધુના ખર્ચે બનનાર ઓરડાઓનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. ઝાલોદ 130 વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા 2 કરોડ 81 લાખથી વધુના ખર્ચે જે પ્રાથમિક શાળાના નવીન ઓરડાઓના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા હતા. થેરકા પ્રાથમિક શાળામાં 187 લાખના ખર્ચે 17 ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને રામપુરા પ્રાથમિક શાળા ખાતે 50 લાખના ખર્ચે ચાર ઓરડાઓનું ખાતમુહૂર્ત અને એમડીએમ સ્ટોર રૂમનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને ઘોડિયા મુખ્ય પ્રાથમિક શાળામાં ચાર નવીન ઓરડાઓનું લોકાર્પણ મહેશભાઈ ભુરિયાના હસ્તે કરવામાં આવ્યું છે. ઝાલોદના ધારાસભ્ય દ્વારા ત્રણ અલગ અલગ ગામોની પ્રાથમિક શાળાઓનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તાલુકા સભ્ય અનિતાબેન મછાર, નિવૃત્ત લીડ ડિસ્ટ્રિક્ટ બેંક ઓફ બરોડાના મેનેજર રતુભાઈ અડ, દાહોદ જિલ્લાના એન્જિનિયર ઢાબી તેમજ એપીએમસી ડિરેક્ટર જયસિંહભાઈ વસૈયા સહિત શાળાના આચાર્ય અને શિક્ષક મિત્રો અને સ્ટાફગણ હાજર રહ્યા હતા.
થેરકા મુખ્ય પ્રાથમિક શાળાના જે 17 જેટલા વર્ગખંડો રૂપિયા 1 કરોડ 87 લાખ, ઘોડિયા મુખ્ય પ્રાથમિક શાળાનું ઉદ્ઘાટન ચાર વર્ગખંડો 44 લાખના ખર્ચે, આજે રામપુરા મુખ્ય પ્રાથમિક શાળાના નવીન ચાર વર્ગખંડો અને એક મધ્યાહન ભોજન કિચન શેડ રૂપિયા 50 લાખ, આમ કુલ મળીને ઝાલોદ તાલુકાની ત્રણેય શાળાઓની અંદર આજે નવીન ભવનનું ભૂમિપૂજન, એક નવીન શાળાના ભવનનું ઉદ્ઘાટન, આમ કુલ મળીને રૂપિયા 2 કરોડ 81 લાખના ખર્ચે, માતબર રકમના ખર્ચે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની સરકાર, ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર, ડબલ એન્જિનવાળી સરકારે માતબર રકમ આપી અને અમારા બાળકોને શિક્ષણનો વ્યાપ વધે, બાળકોને સારી ભણવા માટે ગુણવત્તાવાળા, ક્વોલિટી ગુણવત્તાવાળા ઓરડાઓ બને એના માટે જે વર્ગખંડોનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે અને મધ્યાહન ભોજનના કિચન શેડનું પણ મધ્યાહન ભોજનનો સંગ્રહ અને વિતરણ માટેનો કિચન શેડ પણ મંજૂર કરવામાં આવેલ છે. દેશની સરકાર, રાજ્યની સરકારનો આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું. ઝાલોદ તાલુકો રાજસ્થાન મધ્યપ્રદેશની સીમાવર્તી તાલુકો છે. બંને ત્રણેય રાજ્યની ત્રિભેટે આવેલો અમારો તાલુકો છે. આ તાલુકાનો ઝડપભેર વિકાસ થાય એના માટે અમારી દેશની સરકાર, રાજ્યની સરકાર રમેશના માટે કટિબદ્ધ છે. આ વિસ્તારનો વિકાસ કરવા માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમે પણ કટિબદ્ધ છે અને આજે અમારા ચૂંટાયેલા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ અને અમારા સંગઠનના સૌ પદાધિકારી ઉપસ્થિત રહેલ છે, તેનો પણ આભાર માનું છું. અને અમારી જનતા આજે ઉત્સાહ અને ઉમંગથી ખુશી વ્યક્ત કરેલ છે. આટલા મોટા કામોનો બંને સરકારનો આભાર વ્યક્ત કરીએ છીએ. Thank you. Bharat માતા.